શ્રી ગણેશાય નમઃ. વિધેશ્વર સંહિતામાં અધ્યાય પેહલો. સૂત પુરાણીને સનકાદિક મુનિઓનો પ્રશ્નો. આદ્યંત મંગલ મજા સમાન વભાવ માર્ય તમીશ મંજરામ માત દેવમ. પંચાનન પ્રબલ પંચવિધેશીલ સંભવાય મનસી શંકર વિકેશમ. જે આદિ અને અંત, નિત્ય મંગળરૂપ છે, જેના સમાન કોઈ વસ્તુ નથી, જે અજર અને અમર આત્મારૂપે પ્રકાશે છે અને જે પરમાત્મા પાંચ મુખવાળા હોઈ અનાયાસે જગતની રચના, પાલન, સંહાર, અનુગ્રહ અને તિરોભાવ રૂપી પાંચ પ્રબળ કર્મ કરે છે તે આત્મદેવ સ્વરૂપ શ્રેષ્ઠ ઈશ્વર શંકરને હું મનમાં ચિંતન કરું છું. વ્યાસ બોલ્યા, ધર્મના મહાન ક્ષેત્ર, ગંગા યમુનાના સંગમ સ્થાન અને બ્રહ્મલોકના માર્ગરૂપે પવિત્ર પ્રયાગ મહાક્ષેત્રમાં ઉત્તમ અંતઃકરણવાળા, મહાતેજસ્વી, સત્યવ્રતમાં તત્પર, મહાભાગ્યશાળી મહાત્મા મુનિઓએ એક વિશાળ યજ્ઞ યોજ્યો હતો. અહીં યજ્ઞ થવાના સમાચાર સાંભળી સર્વ મુનિઓના દર્શન કરવા માટે વ્યાસ શિષ્ય ઉત્તમ સૂત પુરાણી ત્યાં આવ્યા. યજ્ઞ સ્થળે સૂત મુનિ આવતા જોઈ ત્યાં એકત્ર થયેલું મુનિગણ આનંદિત થયું. તેમણે પ્રસન્ન ચિત્તે સૂત મુનિની વિધિ પ્રમાણે પૂજન કર્યું. પછી અતિ પ્રસન્ન થયેલા મુનિઓએ તેમની સ્તુતિ કરી વિનયથી હાથ જોડી કહ્યું, હે સર્વજ્ઞ રોમહર્ષણ, આપ વ્યાસ મુનિ પાસેથી સઘળી પુરાણ વિદ્યા અર્થ સાથે મેળવી છે. એથી જેમ રત્નાકર સાગર શ્રેષ્ઠ રત્નોની ખાણ છે તેમ આશ્ચર્ય સ્વરૂપે ઉત્તમ કથાઓના ભંડારરૂપ છો. ત્રણેય લોકમાં બની ગયેલી, બનતી અને બનાવી બાબતોના તમે અજ્ઞાત નથી. અમારા સદભાગ્ય કે આપ યજ્ઞના દર્શન માટે અહીં પધાર્યા છો, તો અમને આશા છે કે આપ અમારું કાંઈક શ્રેય કરશો, કેમ કે આપનું આગમન અર્થવાળું હોય છે. અમે જો કે પહેલાં આપની પાસેથી સર્વ શુભ અશુભ તત્વને સંપૂર્ણ વર્ણ સાંભળ્યું છે, તેમ છતાં અમે તૃપ્ત થયા નથી, માટે તે વારંવાર સાંભળીને અમને તીવ્ર ઈચ્છા થાય છે. હે બુદ્ધિમાન સૂત, આ સમયે તમારે જે સાંભળવા જેવું છે તે રહસ્યરૂપ હોવા છતાં જો આપની કૃપા હોય તો તે અમને કહો. ઘોર કલિયુગમાં આવતા સર્વ મનુષ્ય પુણ્યકર્મથી રહિત, દુરાચારમાં રમનારા, સત્યભાષણથી વિમુખ, લોકનિંદામાં તત્પર, પરાયા ધનને ઈચ્છનારા, પરકી સ્ત્રીઓમાં આસક્ત મનવાળા, બીજાની ચિંતા કરવામાં તત્પર, પોતાના જ દેહ આત્માને સમજનારા, મૂર્ખ, નાસ્તિક, પશુ જેવા બુદ્ધિવાળા, માતા પિતાને દ્વેષ કરનારા અને કામના દાસ બની સ્ત્રીને દેવને માનનારા હોય છે. કલયુગમાં સ્ત્રીઓ પણ મોટા ભાગે ગૃહસ્થ પતિનું અપમાન કરનારી, સાસુ સસરાને દ્રોહ કરનારી, નિર્ભય થઈ દુષ્ટ લોકો સાથે બેસનારી, હલકા હાવભાવ કરવામાં તત્પર, દુષ્ટ આચાર વિચારવાળી, કામાતુર થઈ વ્યભિચારી પુરુષ સાથે સંગ કરનારી અને પોતાની પતિની સેવા નહીં કરનારી થશે. તેવી જ રીતે બાળકો પણ માતા પિતાની ભક્તિ નહીં કરનારા, દુષ્ટ ચિત્તવાળા, કામ સિવાયનું ભણનારા અને કાયમ રોગથી પીડાતા શરીરવાળા હોય છે.
હે સૂત, એ નાશ પામેલી બુદ્ધિવાળા, અધર્મ આચાર વિચારવાળા અને પોતાના ધર્મને ત્યજનારા લોકો આ લોક કે પરલોકમાં કોણ જાણે શી ગતિ થશે એવી ચિંતામાં અમારું મન નિરંતર વ્યાકુળ રહે છે, કેમ કે પરોપકાર સમાન અન્ય કોઈ ધર્મ નથી. માટે જે નાના ઉપાયથી સર્વના પાપો તત્કાળે દૂર થાય તે ઉપાય તમે કૃપા કરીને કહો, કારણ કે તમે સર્વ સિદ્ધાંત જાણો છો. વ્યાસ બોલ્યા એ પ્રમાણે તે શ્રદ્ધાળુ મુનિઓના વચન સાંભળી સૂત મુનિ ભગવાન શંકરનું સ્મરણ કરી તેમને કહેવા લાગશે. ઇતિ શ્રી શિવ મહાપુરાણમાં પહેલી વિધેશ્વર સંહિતામાં સૂત પુરાણીને સનકાદિક મુનિઓનો પ્રશ્ન નામનો પહેલો અધ્યાય સંપૂર્ણ. ઓમ નમઃ શિવાય.